શ્રી કૃષ્ણ. બધા મજામાં છો એવી મારી આશા છે. પહેલા તો આપણે શ્રી કૃષ્ણને યાદ કરીએ તો પોતાની આંખોને બંધ કરી દેશે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય ગોવિંદાય નમો નમઃ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય ગોવિંદાય નમો નમઃ. આંખો ખોલી દો.
હલો.
ભગવાન ક્યારેય આપણને સજા નથી આપતો.
રમેશભાઈ, જરૂર પડી છે.
આપણા કરેલા કર્મ હોય ને એ જ આપણને સજા અપાવે છે.
સિક્સટીની બેટરી જોતી છે, સિક્સટીમાં જે બેટરી આવે ને.
આંગળી પકડી આગળ ના કરે, આંગળી પકડી આગળ ના કરે, પણ દુઃખમાં બાવડું પકડી બાથમાં ભરી લે ને એ જ પરમ મિત્ર.
અત્યારે જોતી છે, કલાક જ જોતી છે, કેમ કે પ્રસંગમાં આવ્યો હતો ને એક બેટરી મારી પતવા આવી, એક જ પાપો છે ખાલી.
સાપ જ્યારે ઘરે જોવા મળે ત્યારે લોકો તેને દંડો લઈને મારવા દોડે છે, પણ એ જ સાપ જ્યારે મંદિરમાં શિવલિંગ પર જોવા મળે ને ત્યારે લોકો તેને દૂધ પીવડાવવા દોડે છે, તેની પૂજા કરવા દોડે છે.
હે? હાલો.
ક્યાં સુધી મજબૂરીઓ ગણાવતા રહેશો? ક્યારેક તો સામા પવને દોડતા શીખો. એક વખત મારી સાથે બેસીને સમય પણ રડ્યો ને બોલ્યો, તું કેટલો મસ્ત વ્યક્તિ છે, હું જ ખરાબ ચાલી રહ્યો છું. એટલે કે સંગત કરો તો સારા માણસોની કરો, સંગત કરો તો સારા માણસોની કરો, બાકી તો સોનાની દુકાનનો કચરો પણ મોટી દુકાનની બદામ કરતા મોંઘો હોય છે. દુનિયામાં સૌથી ભાગ્યશાળી વ્યક્તિ એ જ છે જેની પાસે ભોજન સાથે ભૂખ છે, પથારી સાથે ઊંઘ છે ને ધન સાથે ધર્મ છે. બાકી તો બત્રીસ જાતના ભોજન, મોંઘા બેડ અને લાખો રૂપિયા હોવા છતાંય માણસ સુખેથી નથી રહી શકતો. શ્રી કૃષ્ણ કહે છે, સ્વર્ગનું સપનું છોડી દો ને નરકનો ડર છોડી દો. સ્વર્ગનું સપનું છોડી દો ને નરકનો ડર છોડી દો. બાકી કોણ જાણે શું પાપ ને શું પુણ્ય. બસ કોઈનું હૃદય ના દુભાય ને બાકી બધું આપણા સ્વાર્થ માટે કુદરત પર છોડી દો. જો ઈશ્વર ગમે ત્યારે વાતાવરણ બદલી શકતો હોય ને તો એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી શકે છે. આદરવાળાને આવવા દેજો ને પાવરવાળાને પડતા મૂકજો. આદરવાળાને આવવા દેજો ને પાવરવાળાને પડતા મૂકજો, પછી ભલે આપણા હોય કે પારકા હોય. આપણું રાખે એનું જ રાખો, બાકી બધાને સાઈડમાં રાખો. જિંદગીમાં કંઈ જ નક્કી નથી હોતું. ક્યારેક અણગમતું વ્યક્તિ પણ જિંદગી બદલી નાખે છે તો ક્યારેક મનગમતું વ્યક્તિ પણ જિંદગીની પથારી ફેરવી નાખે છે. ઘાટ ઘાટના પાણી પીને માણસ ઘડાઈ તો જાય છે, ઘાટ ઘાટના પાણી પીને માણસ ઘડાઈ તો જાય છે, તો સંબંધ સાચવવામાં જ ક્યાંક અટવાઈ જાય છે. સંબંધ સાચવવાની બસ એક નાની શરત છે, ભાવનાઓ જો સંભાવનાઓ નહીં, ભાવનાઓ જો સંભાવનાઓ નહીં. મન જોઈને મહેમાન થવાય, મકાન જોઈને નહીં. અંતે મારો એક પ્રશ્ન છે કે આપણો હનુમાન આપણું અનુમાન ક્યારેય ખોટું હોઈ શકે છે? આપણે કરેલો અંદાજ ક્યારેય ખોટો હોઈ શકે છે? હા, આપણું અનુમાન ખોટું હોઈ શકે છે, તો શું આપણો અનુભવ ખોટો હોઈ શકે છે? ના, કારણ કે આપણો કરેલો અનુભવ એ આપણી જીવનમાં કરેલી ભૂલથી ખાધેલી ઠોકરથી મળેલી શીખ છે. અને અંતે મારી વાણીને વિરામ આપતા મારે એટલું કહેવું છે કે અમીર એ નથી હોતા જેના ઘરમાં રૂપિયા અને મિલકત હોય છે. અમીર એ નથી હોતા જેના ઘરમાં રૂપિયા અને મિલકત હોય છે. સાચા અમીર તો એ જ હોય છે જેના ઘરમાં હસતી દીકરી અને હસતી વહુ હોય છે. રાધે રાધે.